જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. થાઇરોઇડનો રોગ જે છે અત્યારે વધુ પ્રમાણમાં બધાને થઈ રહ્યો છે, એટલે કે વધારે પ્રમાણમાં હેરાન કરી રહ્યો છે. એના એવા કોઈ પ્રોપર રીઝન નથી હોતા કે શું કારણથી થાય છે. ઘણી વખત જો મધર ફાધરને હોય, દાદા દાદીને હોય તો એ આનુવંશિક રીતે પણ ઘણી વખત આવી જતું હોય છે, પણ એનું પ્રોપર રીઝન આપણે ન જાણી શકીએ. થાઇરોઇડ મુખ્ય બે પ્રકારના હોય છે, એક તો હાઇપોથાઇરોઇડ અને બીજો પ્રકાર છે હાઇપરથાઇરોઇડ. થાઇરોઇડનો જે રોગ છે એમાં આપણે બધા જાણીએ છીએ કે સામાન્ય લક્ષણોમાં ગળામાં દુખાવો થાય છે, ગળાના ભાગમાં સોજો આવી જાય છે, ઘણી વખત વધારે પ્રમાણમાં ગાંઠ થઈ ગઈ હોય એવું લાગતું હોય છે, વિના કારણે વજન વધે છે, ભૂખ ઓછી લાગે છે અને જો જમવામાં આવે તો બરાબર પાચન પણ નથી થતું. ઘણા બધા એવા કારણો છે જે થાઇરોઇડના રોગને ઇન્ડિકેટ કરે છે. જો આ બધા કારણોમાંથી અમુક કારણો આપણને શરીરમાં લાગતા હોય, એવા લક્ષણો શરીરમાં આપણને લાગતા હોય તો એ આપણે થાઇરોઇડનો રિપોર્ટ કરવો ખૂબ જરૂરી છે. રિપોર્ટ આવે પછી યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ અને થાઇરોઇડની જે કંઈ મેડિસિન આવતી હોય એ મેડિસિન પણ શરૂ કરવી ખૂબ જરૂરી છે. ઘણી વખત વધારે પ્રમાણમાં જો થાઇરોઇડ થઈ જાય તો એ પછી શરીરને નુકસાન કરતું હોય છે. માટે પ્રાઇમરી લેવલે જો થાઇરોઇડ આવે તો તાત્કાલિક ધોરણે એની ટ્રીટમેન્ટ શરૂ કરી દેવી યોગ્ય છે. થાઇરોઇડ માટે ખૂબ જ સરસ મજાનો એક desi upchar છે. આ desi upchar પણ તમે કરી શકો છો, પણ સાથે સાથે જે કાંઈ દવા તમે લેતા હોય એ દવા જે છે એ તમારે શરૂ રાખવાની છે. તો થાઇરોઇડના રોગ માટે ખૂબ જ સારો અને આરામથી ઘરે થઈ શકે એવો એક desi upchar છે. આ જે desi upchar છે એમાં એક ચમચી આદુનો રસ લેવાનો છે, અડધી ચમચી હળદર લેવાની છે અને અડધી ચમચી લીંબુનો રસ. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી એક ગ્લાસ નવશેકા ગરમ પાણીમાં નાખી દેવાનું છે. એટલે કે ટોટલ ચાર વસ્તુ જે છે એમાં આપણે એક ગ્લાસ ગરમ પાણી અને એની અંદર બધું કરી અને પછી આ બરોબર મિક્સ કરી નાખવાનું છે. આપણે જોયું કે આપણે ચાર વસ્તુ કઈ કઈ લેવાની છે. સૌથી આદુનો રસ લેવાનો છે સૌથી પહેલાં, પછી હળદર લેવાની છે અને લીંબુનો રસ. ત્રણેય વસ્તુને એક ગ્લાસ નવશેકા ગરમ પાણીની અંદર નાખી અને બરાબર હલાવીને પછી ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. એક ધારું નથી પીવાનું, આરામથી પીવાનું છે. રોજ રાત્રે આ પ્રયોગ કરવાનો છે.
જો તમને આ પ્રયોગ કરતાં ખૂબ સારું લાગે તો આ પ્રયોગ તમે કન્ટિન્યુઅસ કરી શકો છો. આ પ્રયોગ કરવા માટે કોઈ ટાઈમ લિમિટ નથી હોતી કે એમાં તમારે 2 મહિના, 3 મહિના કે એવી કોઈ સમયની કોઈ મર્યાદા નથી. પણ જો તમને આ પ્રયોગ કરતાં ખૂબ સારું લાગે, શરીરમાં લક્ષણોમાં જે કાંઈ ફેરફાર દેખાય તો આ પ્રયોગ તમે કન્ટિન્યુઅસ કરી શકો છો. આ પ્રયોગ કરવાથી તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. પણ સાથે સાથે યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ જે કાંઈ મેડિસિન આપણે ચાલુ હોય એ મેડિસિન પણ ચાલુ રાખવી ખૂબ જરૂરી છે. એ સિવાય જે મિત્રોને કોઈપણ પ્રકારના દેશી ઉપચારની માહિતી મેળવવી હોય અથવા તો કોઈપણ પ્રકારની ayurvedic medicin વિશે, આયુર્વેદિક ઔષધિઓ વિશે કાંઈ માહિતી મેળવવી હોય, કોઈ રોગ વિશે કોઈ જાણકારી મેળવવી હોય તો અમારા આ વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી શકે છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.